નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. જીલ્લા પંચાયત ભવન ખાતે 75માં પ્રજાસત્તાક પર્વની ઉજવણી કરવામાં આવી. 26મી જાન્યુઆરી 1950માં આપણું બંધારણ અમલમાં આવ્યું, ત્યારથી જ આપણે સૌ આ દિવસને પ્રજાસત્તાક દિવસ તરીકે ઉજવીએ છીએ. તો સાથે જ આ વર્ષે રામલલ્લાની પ્રાણ પ્રતિષ્ઠા પણ થઈ છે, ત્યારે જિલ્લા પંચાયત ખાતે 75માં પ્રજાસત્તાક પર્વની ઉજવણી કરવામાં આવી. જિલ્લા પંચાયતના પ્રમુખ ગાયત્રીબેન મહિડા દ્વારા ધ્વજવંદન કરવામાં આવ્યું. સાથે જિલ્લા પંચાયતના પટાંગણમાં વૃક્ષારોપણનો પણ કાર્યક્રમ રાખવામાં આવ્યો, તેમજ સાંસ્કૃતિક પ્રોગ્રામ પણ યોજવામાં આવ્યો હતો. આ કાર્યક્રમમાં વિરોધ પક્ષના નેતા તેમજ અધિકારીઓ સહિત બાળકો પણ ઉપસ્થિત રહ્યા હતા.
ભાગ્ય વિધાતા, પંજાબ સિંધ Gujarat મરાઠા દ્રાવિડ ઉત્કલ બંગા.
શહીદો શહીદો, આજનો દિવસ કેવો છે?
આજે Vadodara જિલ્લા પંચાયતના પટાંગણમાં 26મી જાન્યુઆરી એટલે કે ગણતંત્ર દિવસની ઉજવણી કરવામાં આવી છે, ત્યારે અહીંયા ઉપસ્થિત નાયબ જિલ્લા વિકાસ અધિકારી શ્રી, જિલ્લા પંચાયતના સભ્યશ્રીઓ તેમજ કર્મચારીગણ, શાળામાંથી પધારેલા શિક્ષકગણ અને મોટી સંખ્યામાં ઉપસ્થિત બાળકો તેમજ અહીંયા ઉપસ્થિત મહેમાનોને હું સ્વાગત કરું છું અને આવકારું છું. 26મી જાન્યુઆરી એટલે કે ગણતંત્ર દિવસ, 75 વર્ષ આપણે આઝાદીના પૂર્ણ કર્યા છે, ત્યારે દરેક દેશવાસીઓને હું ગણતંત્ર દિવસની શુભેચ્છા પાઠવું છું. તેમજ આપણા યશસ્વી વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીના નેજા હેઠળ અત્યારે હાલમાં જે અયોધ્યા રામ મંદિરમાં અયોધ્યામાં રામલલ્લાની પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ ઉજવ્યો, તેની સર્વ દેશને હું, દેશના નાગરિકોને હું શુભેચ્છાઓ પાઠવું છું. આજે ગણતંત્ર દિવસની હર્ષોલ્લાસથી ઉજવણી આખા જિલ્લામાં, દેશમાં થઈ રહી છે, ત્યારે મોદીજીનો જે મંત્ર છે વિકાસ, ત્યારે દરેક નાગરિકને આ વિકાસના કાર્યોમાં જોડવા માટે પ્રયત્ન કરીએ છીએ. ત્યારે દરેક દેશવાસીને હું આવકારું છું અને અપીલ કરું છું કે વિકાસના કાર્યોમાં આગળ વધે, દેશની પ્રગતિ થાય, દેશ નંબર 1 બને તેવી મારી સર્વને અપીલ છે. ભારત માતા કી જય, જય જય ગરવી Gujarat, વંદે માતરમ.